પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં આવેલા એસટી બસ સ્ટેશન ખાતેથી જીવિત હાલતમાં તાજી જન્મેલી બાળકી મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. સ્થાનિક લોકો દ્વારા એકસો આઠ સેવાને ફોન કરીને બોલાવવામાં આવી હતી અને સારવાર આપવામાં આવી હતી. હાલમાં તાજી જન્મેલી બાળકી સ્વસ્થ હોવાની વિગતો જાણવા મળી છે. કોઈ નિષ્ઠુર માતા બાળકીને છોડી ગઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. શેર માટીની ખોટ પૂરવા માટે લોકો બાધા આખડીઓ કરતા હોય છે, પણ ગોધરા શહેરમાં એક નિષ્ઠુર માતાએ નાની બાળકીને ત્યજી દીધી હોવાની ઘટના સામે આવી છે. ગોધરા બસ સ્ટેશન પાસે એક નવજાત બાળકી લોકોના ધ્યાને આવતા તેમને એકસો આઠ સેવાને જાણ કરી હતી, જેમાં ઈએમટી નિલેશ બારિયા અને પાયલોટ હિતેન્દ્રસિંહ રાહુલજીની ટીમ પહોંચી હતી. ત્યારબાદ બાળકીને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. બાળકીને ત્યજી દેનારી માતા પર લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. આ મામલે પોલીસ ફરિયાદમાં પણ ગોધરા એ ડિવિઝન પોલીસ મથકે કરવામાં આવી છે.
અત્રેની જનરલ હોસ્પિટલ ગોધરા ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે એક તાજા જન્મેલા બાળકને સારવાર અર્થે લાવવામાં આવેલું છે, જેની તાત્કાલિક સારવાર વિભાગમાં સારવાર કરી અને અંદરના દર્દી તરીકે એનઆઈસીયુમાં એડમિટ કરવામાં આવેલું છે. તાજા જન્મેલા બાળકની હાલ સ્થિતિ સ્થિર છે. આ અંગે પોલીસને જાણ કરવામાં પણ આવેલ છે.
આપનું નામ?
Doctor Anil Makwana, medical officer, general hospital, Godhra.